સુરત અડાજણ વિસ્તારમાં અઢાર વર્ષની તરુણી ઉપર દુષ્કર્મ. તરુણી સોળ વર્ષની હતી તે સમયથી સતત બે વર્ષ સુધી નરાધમે દુષ્કર્મ કર્યું. નરાધમ આરોપી કેતન પરમાર કિડ્સ નર્સરી ચલાવે છે. આરોપી અને ભોગ બનનાર તરુણીના ઘરે અવારનવાર આવતો હતો. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન દિનેશ વાઘેલા.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર અને પોસ્કોની કલમ સાથેનો ગુનો દાખલ થયેલ છે. આમાં આમાં ભોગ બનનાર બેન છે, એને આ એ એના ફાધર એક્સપાયર થઈ ગયા છે. એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી, ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે એકતાલીસ વર્ષની ઉંમરનો છે હાલમાં, એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના સાવકા પપ્પાને કીધું એના. તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે એકતાલીસ વર્ષનો છે અને અગાઉથી જ લગ્ન છે, એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં, અને હાલમાં આરોપીને અટક કરેલ છે.
આરોપી શું કરે છે અને કઈ રીતે તરુણીની સંપર્કમાં આવે?
એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે. સમગ્ર મામલો આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.